હું વિજયભાઈ રમણીકલાલ રૂપાણી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે.
થોડાક ખુલાસા કરવાતા, થોડીક શિકાયત કરવી હતી, ઓ મોત જરા રોકાઈ જતે, બે ચાર મને પણ કામ કરવા હતા. અલવિદા ગુજરાતના વિજય. આમ તો વિજય રૂપાણીની વિદાય જે છે તે ક્યારેય શક્ય નથી, એ દરેક ગુજરાતીના દિલની અંદર જીવતા રહેશે, પરંતુ તેમનો જે શરીર છે, પાર્થિવ દેહ છે, તે હજી પણ અમદાવાદના સિવિલ હોસ્પિટલની અંદર ડીએનએ ટેસ્ટિંગ માટેની રાહ જોઈ રહ્યો છે, કારણ કે ડીએનએ ટેસ્ટ તેમની બહેન માટેના જે બ્લડ સેમ્પલ્સ છે તે અપાઈ ગયા છે. હવે એ સેમ્પલ્સના આધારે નક્કી કરવામાં આવશે કે વિજય રૂપાણીનો એ મૃતદેહ, પાર્થિવ દેહ કયો છે અને ત્યારબાદ એ પાર્થિવ દેહને અમદાવાદથી રાજકોટ લઈ જવામાં આવશે. રાજકોટમાં તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવશે અને અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં જે લોકો પોતે વિજય રૂપાણીને સ્વયં ઓળખે છે એવા હજારો લોકો વિજય રૂપાણીની આ અંતિમ યાત્રામાં જોડાશે. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vijay Rupani એક એવું વ્યક્તિત્વ જે વ્યક્તિત્વને જે લોકો નજીકથી ઓળખે છે તે તેમને ક્યારે પણ ભૂલી નહીં શકે. એક પત્રકાર તરીકે હું વિજય રૂપાણીને ઘણા વર્ષોથી ઓળખતી હતી, પરંતુ હમણાં જ વિજય રૂપાણી સાથે લગભગ હું કહી શકું કે પંદરેક દિવસ પહેલાં જ મારી મુલાકાત થઈ હતી. લગભગ દોઢથી બે કલાકનો સમય હતો, હું વિજયભાઈ સાથે બેઠી હતી અને વિજયભાઈ સાથે ઘણી બધી એવી ચર્ચા કરી હતી, કારણ કે મારે વિજયભાઈ સાથે પોડકાસ્ટ કરવો હતો, એટલે વિજયભાઈ સાથે હું બેસીને ઘણી બધી મેં માહિતી લીધી અને એ માહિતી સંગઠનના કાર્યકર્તાથી લઈને ગુજરાતના મુખ્યમંત્રી સુધી અને મુખ્યમંત્રીથી લઈને પંજાબના અત્યારના સંગઠન મંત્રી સુધી આ બધી જ જવાબદારીઓને લઈને તેમની સાથે ખૂબ ચર્ચા થઈ. અંગત જીવનને લઈને પણ ચર્ચા થઈ હતી અને તેમને મને કહ્યું હતું કે હું લંડનથી પાછો આવીશ એટલે તારી સાથે પોડકાસ્ટ ચોક્કસથી કરીશ. પરંતુ એ જે બે અઢી કલાક દરમિયાન જે અમારી વાતચીત થઈ હતી, જે તેમના અંગત જીવનને લઈને વાતચીત થઈ હતી, તે વાતચીતનો અમુક ભાગ, અમુક હિસ્સો જે છે એ હું તમને કહેવા માંગી રહી છું, કારણ કે એ કહેવો એટલે પણ જરૂરી છે કેમ કે હવે વિજયભાઈ આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ એ વાત આજે પણ ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાએ જાણવી એટલે જરૂરી છે કે ત્યાં આગળ ના પદ માટેનો મોહ હતો કે ના કોઈ ખુરશી માટેની લાલચ હતી. ત્યાં માત્ર એક જ એમનો ધ્યેય હતો કે મારી પાર્ટી આગળ વધવી જોઈએ, મારી પાર્ટી સત્તામાં આવવી જોઈએ, મારી પાર્ટીને ક્યાંક ને ક્યાંક જે અમે મહેનત કરી રહ્યા છે તેનું ફળ મળવું જોઈએ. વિજય રૂપાણી આમ તો કેશુબાપાની સાથે તેમને શરૂઆત કરી હતી, આરએસએસથી જોડાયેલા હતા અને ધીરે ધીરે જેને કહી શકાય કે આરએસએસ સાથે જોડાયેલા હોવાના કારણે તેમને જ્યારે દેશની અંદર ઇમરજન્સી લાગી, ગુજરાતમાં પણ ઇમરજન્સી લાગી હતી અને તે વખતે તેઓ ખૂબ કેમ્પેનિંગ કરતા હતા. ભારતીય જનતા પાર્ટી માટેનું એ કેમ્પેનિંગ એ વખતે તેઓ કરતા હતા અને તેમને ઇમરજન્સીના સમયગાળા દરમિયાન નવ મહિના માટે કચ્છની જેલમાં નાખી દેવામાં આવ્યા હતા. તેમને અને તેમના મોટા ભાઈને, આ બંને જણા જેલની અંદર હતા અને ઘણા બધા પુસ્તકો, એમનું કહેવું હતું કે ઘણા બધા પુસ્તકો અમે વાંચ્યા. જેલમાંથી જ્યારે અમે બહાર આવ્યો હું તો મારા જીવનમાં એક પરિવર્તન આવી ગયું હતું અને એ પરિવર્તનની અસર જે હતી એ ધીરે ધીરે સંગઠનને વિકસાવવા સુધી આગળ ચાલી હતી. અને ભારતીય જનતા પાર્ટી સૌરાષ્ટ્રની અંદર, કેમ કે ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય કે તેની શરૂઆત જેને કહી શકાય તેનો પાયો જે છે એ સૌરાષ્ટ્રથી નખાયો અને સૌરાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટી ખૂબ સ્ટ્રોંગ થઈ. નાનામાં નાના વ્યક્તિને એ વિચારધારા સાથે જોડવાના, એ વિચારધારા સાથે જોડી અને તેની સાથે સંગઠન માટે અન્ય લોકોને પણ જોડવાના, એક આખી મોટી લાંબી ચેન બનાવવાની, તે કામ વિજય રૂપાણીએ કર્યું. આજે ભારતીય જનતા પાર્ટી વટવૃક્ષ થઈને ઊભી છે ત્યારે તેવામાં ઘણા બધા લોકોના જે મૂળિયાની અંદર જેમનું નામ આવે છે તેવા એક વિજય રૂપાણી છે. અને વિજય રૂપાણી જ્યારે કાર્યકર્તા તરીકે કામ કરી રહ્યા હતા ત્યારે એમને મને કીધું કે ઘણી બધી વખતે એવું થતું હતું કે લોકોને લોકો મને પૂછતા કે વિજયભાઈ, તમને ધારાસભ્યનું ચૂંટણી નહીં લડાવાય? ત્યારે હું તેમને કહેતો કે પાર્ટી આપણને જે જવાબદારી આપે એ જવાબદારી આપણે નિભાવવી જોઈએ. બે હજાર ને ચૌદ અચાનક જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને બે હજાર ચૌદની ચૂંટણી થઈ, પ્રધાનમંત્રી બન્યા ત્યારે અહીંયા આગળ ગુજરાતમાં થોડા ચેન્જીસ આવ્યા, જેમાં વજુભાઈ વાળા જે છે, વજુભાઈ વાળાને કર્ણાટકાના ગવર્નર બનાવવામાં આવ્યા. જ્યારે કર્ણાટકાના ગવર્નર બનાવવામાં આવ્યા ત્યારે રાજકોટની એ સીટ ખાલી પડી અને ખાલી સીટ ઉપર પેટા ચૂંટણી થઈ. અને પેટા ચૂંટણી માટે, કારણ કે વિજયભાઈનું એવું કહેવું હતું કે મને એવું થયું કે મને ક્યાં આપશે પાર્ટી અને ટિકિટ તો ક્યાં, કે કે મેં ક્યારે માંગી હતી નહીં અને ક્યારે મને એવી આશા પણ ન હતી કે મને પાર્ટી ટિકિટ આપશે. હું ને મારા પત્ની અમે બંને જણા સોમનાથ દર્શન કરવા ગયા હતા. સોમનાથથી પાછા આવતા હતા અને ત્યારે પાર્ટીમાંથી ફોન આવ્યો કે તમારે આ ચૂંટણી લડવાની છે. તો એમને કહ્યું કે ભાઈ, મારા માટે પણ આ એક સરપ્રાઈઝ હતી, પણ પાર્ટીએ જે કામ સોંપ્યું છે, કારણ કે કાર્યકર્તા તરીકે પાર્ટી જે પણ કામ સોંપતી તે કામ કે કે હું ખૂબ સારી રીતે નિભાવતો. એટલે મને એ જવાબદારી સોંપવામાં આવી કે ધારાસભ્ય તરીકે તમારે ધારાસભાની આ ચૂંટણી લડવાની છે, પેટા ચૂંટણી, જે વજુભાઈની સીટ જે છે જે ખાલી થઈ રહી છે, કારણ કે વજુભાઈ સાત ટર્મના ત્યાંના ધારાસભ્ય હતા. વજુભાઈ હોય ત્યાં સુધી ટિકિટ માંગવાનો પ્રશ્ન નહોતો આવતો અને અચાનક મને આ પ્રકારે કહેવામાં આવ્યું એટલે કે કે હું ચૂંટણી લડ્યો અને ચૂંટણી લડ્યા પછી અચાનક જ મને એવું કહી દેવામાં આવ્યું કે તમારે મંત્રી બનવાનું છે. મેં એ પણ જવાબદારી નિભાવી અને આખું જે રીતે ચાલી રહ્યું હતું પાટીદાર આંદોલન પછીનો જે માહોલ હતો તેની અંદર ઉનામાં દલિત આંદોલન થયું અને ઓબીસી આંદોલન ને બધા આંદોલનોના માહોલની વચ્ચે આનંદીબેન મુખ્યમંત્રી હતા, તેમને રાજીનામું આપ્યું અને રાજીનામું આપ્યા બાદ જ્યારે નામ પસંદ કરવાની વારો આવ્યો ત્યારે ત્યારે પણ મેં ક્યારેય કોઈ કે અપેક્ષા નહોતી રાખી, આવું વિજયભાઈનું કહેવું હતું. અને કે કે અચાનક જ મને એવું કહેવામાં આવ્યું કે તમારે ગુજરાતના મુખ્યમંત્રી બનવાનું છે અને કે કે મેં મુખ્યમંત્રી તરીકેની જવાબદારી પણ નિભાવી. અને સૌથી મહત્વની વાત કે જ્યારે તેમને કહેવામાં આવ્યું કે તમારે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવાનું છે અને કે કે મેં એક જ મિનિટમાં રાજીનામું પણ આપી દીધું. એટલે ખૂબ સહજતાથી એમને એમનો આ જે આખો અનુભવ હતો રાજનીતિનો, એ અનુભવનો નિચોડ એમને કહી દીધો હતો કે ક્યારે તમારે ખુરશીને માથે ચડાવવી ન જોઈએ, જો ખુરશીને માથે ચડાવો તો તમને આ બધું કરવામાં ખૂબ તકલીફ થાય, કે રાજીનામું આપવું તો કે દુઃખ થયા કરે કે કેમ રાજીનામું આપવાનું, પણ કે કે મેં ક્યારેય મારી ખુરશીને માથે નહોતી ચડાવી. આ એ વિજય રૂપાણી એ શખ્સિયત છે જે શખ્સિયતે હંમેશા, કારણ કે ગુજરાતના ઘણા બધા લોકો અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તો એવું કહેવાય કે ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન છે એ સંગઠનને જોડીને રાખવાનું કામ કોઈએ કર્યું હોય તો એ વિજય રૂપાણીએ કર્યું છે. અને આજે પણ ઘણા બધા લોકો તેમના પત્ની અંજલિ રૂપાણીને મળવા માટે ગાંધીનગર પહોંચ્યા હતા, ઘણા બધા નેતાઓ ત્યાં તેમને મળવા માટે પહોંચ્યા અને તેમના વ્યક્તિત્વને યાદ કરીને શું કીધું તે સાંભળીએ.
लिया जाए और इनके ऊपर स्ट्रांगली जो नियमन लगने चाहिए वो लगने चाहिए। और मैंने ये भी कहा कि टेक ऑफ और लैंडिंग के समय जहां पॉपुलेशन हो, थिक पॉपुलेशन, लोग रहते हो, वहां डायरेक्शन बदल दिया जाए। अभी भी जैसे मेघानी नगर साइड में टेक ऑफ लैंडिंग न हो, उधर ईस्ट की साइड में हो, नया रनवे बनाया जाए और आने वाले दिनों में नए जितने भी एयरपोर्ट बने उसके दाहिने बाएं कम से कम पाँच दस किलोमीटर में रेसिडेंशियल एरिया का अलाउ न किया जाए। और जिस हिसाब से ये हुआ बियॉन्ड इमेजिनेशन, इसमें विजय रूपाणी थे, जैसे वहाँ गए वहाँ वार्ड में तो एक आदमी बच गया, उसको भी मैं मिला तो भरोसा नहीं होता डेस्टिनी क्या होती है, कुदरत क्या होती है, वो वहाँ दिखने मिलेगा। मिनिमम तीन सौ किलोमीटर की स्पीड से गिरने वाला जहाज फर्ज कीजिए सौ किलोमीटर भी होगा और जिस हिसाब से वो गिरा, हाथ पैर भी नहीं टूटा और सिर्फ थोड़ा सा यहाँ लगा है। खुद को भी चमत्कार लगता है, हमको भी चमत्कार लगता है। तो विजय भाई का जो हमने सुना बहुत दुख हुआ। हमारी बहन जो है विजय भाई की जो शादी हुई तब से मैं इनका साक्षी रहा और उस समय भी जो ए बी वी पी में विजय भाई यहाँ विस्तारक थे, हमारा मिलना होता था। इसके बाद भी जब मुख्यमंत्री बने तब भी हम मिले। ऐसे सालस अच्छे अच्छे कार्यकर्ता, अच्छे लीडर और वेरी पॉपुलर। इनका लॉस परिवार को तो बियॉन्ड इमेजिनेशन, इनको इनका पुत्र मिला, बच्ची मिली, वो सब मिले, बहुत दुख होता है। बाप के हिसाब से बेटा जल्दी चला जाए तो क्या महसूस होता है, ऐसा हमको महसूस होता है। तो ये सब की आत्मा जितने भी ऊपर चले गए हमारे बीच में से, विदाउट एनी रीजन इनके आत्मा को मोक्ष मिले, परिवार सबको हिम्मत मिले और जो भी इनको मदद करने वाली गवर्नमेंट हो, जो भी इंस्टीट्यूट हो, अच्छी ढंग से इनको संभाले जाए। ऐसे शब्दों के साथ मैं सबको श्रद्धांजलि देता हूँ। और बहन को, अंजलि बहन को मिलने आया था, मिला और काफी दुख हुआ, महसूस हुआ। धन्यवाद, thank you.
संवेदना की क्या कहेंगे सर, क्या याद होगी?
एक बहुत ही दर्दनाक हादसे ने हमारे कई लोगों को हमसे छीन लिए हैं। हम सभी दिवंगत आत्माओं के प्रति अपना सहानुभूति व्यक्त करते हैं, उन परिवारों के साथ हमारी संवेदना शेयर करते हैं। हमारे दिग्गज नेता श्री विजय भाई रूपाणी जी इस हादसे में हमसे बिछड़ गए। उनके परिवारजनों को सांत्वना देने हेतु उनके घर पर हम आए थे। बहुत ही दुखद स्थिति में पूरे समाज की संवेदनाएं उनके साथ जुड़ी हुई है। इस संकट की घड़ी में राज्य भर से कार्यकर्ता और सामाजिक अग्रगण्य लोग यहाँ अपनी सांत्वना प्रदर्शित कर रहे हैं। पूरा प्रशासन इस समस्या के और जो पहलू है उसको निपटाने में लगे हुए हैं। जो लोगों की सारवार चल रही है उनको ठीक से और त्वरा से स्वास्थ्य प्राप्त हो ऐसी कामना करते हैं। और बाकी की जो प्रोसीजर चल रही है उसी में भी तंत्र अविरत सभी क्षेत्र से, मेडिकल, सिक्योरिटी, सभी प्रकार से बहुत ही सतर्कता के साथ इस विषम घड़ी में सभी पीड़ित परिवारों के साथ खड़े हैं।
Thank you sir. Sir ji, Vijay Rupani साहब का निधन हो गया है। आप भी इनके साथ जब मुख्यमंत्री थे तब आप भी मंत्री थे गुजरात सरकार में, काफ़ी सीनियर, काफ़ी लंबे समय से भाजपा से जुड़े हुए थे, साथ में काम किया। डेथ हो गई, कितना दुख हो रहा है, क्या कहेंगे?
करीबन पचास साल से हम पार्टी में जुड़े हुए थे। भारतीय जनता पार्टी, भारतीय जनसंघ का दूसरा नाम है, पर्याय जो है परिवार है। पार्टी से उठकर भी हम परिवार के सदस्य जैसे रहते हैं वैसे ही हम रहते हैं। पार्टी का कोई काम नहीं है फिर भी चलिए परिवार, ऐसे मैं उनके साथ पचास साल से, फिर पार्टी में लंबे समय तक, फिर पाँच साल मैंने कैबिनेट में भी काम किया उनके साथ। इतने मेहनती थे पूछो मत, और जो भी मिला वो ध्यान से काम करना उनका स्वभाव था। एकदम से कैसे बोलते हैं ना कि मिलने वाला आदमी, दुनिया में मिलने वाला दोस्त भी कम होते हैं, मिलने वाले आदमी भी कम होते हैं। ऐसे निर्माण ईश्वर ने किए हैं। इनमें से एक मेरे परम साथी थे vijay rupani। मंत्रिमंडल में वो मंत्री भी थे आनंदीबेन में, और मुख्यमंत्री भी थे। तो कोई भी निर्णय लेना है तो मैं तो बहुत काफी सीनियर हूँ, नब्बे से मंत्री हूँ, तो बापू ये कैसे सॉल्यूशन किया जाए, बापू ये कैसा, जब भी मिलो तो एकदम से, कभी मैंने उनको दुखी नहीं देखा, दुखी नहीं देखा, हंसता चेहरा, हंसता चेहरा। अब हमारा बीच नहीं है, ऐसा भी कल प्रधानमंत्री ने बोला था कि विजय भी हमारे बीच नहीं है, ये बात गले नहीं उतरती है। मेरा भी यही हाल है।
सर
फिर भी मैं श्रद्धांजलि और मेरी भावांजलि अर्पण करता हूँ।
सर कुछ पता लग पाया है कि अंतिम संस्कार कब हो गए, उनकी आइडेंटिफाइड बॉडी वगैरह हुई या नहीं कुछ परिवारजनों से सीएम साहब की?
क्या?
आ, उनका अंतिम संस्कार
हाँ हाँ, वो वो अभी तय नहीं है। राजकोट में है इतना तय है। सब्जेक्ट टू ये डीएनए टेस्ट का रिजल्ट जो आता है उसके बाद कल सुबह भी हो सकता है, कल शाम को भी हो सकता है, या परसों भी हो सकता है।
अभी तक क्लियर नहीं हुआ।
नहीं हुआ है।
Thank you very much.
આજે દુઃખદ ઘટના બની જે હજી સુધી માનવામાં જ નથી આવી, જે અંદર સિંક નથી થઈ રહી, એટલું બધું દુઃખ થયું છે. અને આપણા રૂપાણી સાહેબ આપણી વચ્ચે નથી રહ્યા, આ અકસ્માતમાં એ જતા રહ્યા આપણને છોડીને. અત્યંત દુઃખ, એટલે દુઃખ શબ્દ કદાચ આ આખી વાત માટે નાનો પડે, આ ઘટના માટે બહુ જ દુઃખ થયું છે, શબ્દોમાં બયાન નથી કરી શકતા અમે લોકો.
આજે ભાભીને જોયા, બહુ જ બહુ જ દુઃખ થઈ રહ્યું હતું. ભગવાન એમની આત્માને શાંતિ આપે, બધાના પરિવારોને, બધાના આ દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે, એટલી જ ભગવાનને પ્રાર્થના કરીએ. બસ આનાથી વિશેષ હિન્દીમાં. ये जो दुखद घटना घटी है, जो शब्दों में हम बयां नहीं कर सकते। आज हमारे रूपाणी साहब हमारे बीच नहीं रहे हैं, उसका इतना ज्यादा दुख है कि क्या बोलूं समझ में नहीं आ रहा है। उनकी पत्नी अंजलि जी, अंजलि भाभी से मिले हम अभी, उनको देख के ऐसा लग रहा था क्या बोले हम उनके सामने, उनको क्या सांत्वन दे। ये इतनी बड़ी घटना हो चुकी है सबके साथ, सबके परिवार को ये दुख सहन करने की शक्ति दे भगवान से इतनी प्रार्थना। और ये बहुत ही दुख की बात है कि ये पूरा जो वाकया हुआ, ये हम सपने में भी सोच भी नहीं सकते, ऐसी ऐसी बात हुई है। बस भगवान इतनी प्रार्थना कि भगवान सबको शक्ति दे इसे बर्दाश्त करने की।
Vijay rupani हमारे बीच नहीं रहे। डेस्टिनी ने एक ऐसा झटका दे दिया हम सबको। विजय भाई आज उनका बेटा अमेरिका से आ गया है, बेटी भी उनके धर्मपत्नी जो इंग्लैंड से, वो भी सब आ गए हैं। अभी वो तय करेंगे कब यहाँ rajkot आएंगे। rajkot में उनके अहमदाबाद से लेके आने के बाद यहाँ अंतिम दर्शन के लिए रखे जाएंगे। फिर यहाँ से जहाँ उनका पुराना आवास था और उनकी कर्मभूमि थी म्यूनिसिपल कॉर्पोरेशन, वहाँ होते हुए उनको अंतिम धाम तक लिया जाएगा। vijay rupani आज आप आपने कहा कि जो विजय भाई के लिए rajkot की प्रजा के हृदय में जो एक स्नेह है, एक अपने नेता के प्रति, अपना बेटा के प्रति, ये कैसा भाव है, मनोभाव कि rajkot और विजय भाई एक दोनों पर्याय जैसे है, एक सिक्के की दो बाजुएं है। विजय भाई ने जो rajkot को दिया है, rajkot में पांच पांच फ्लाईओवर ब्रिज हो और आजी डैम जो हर हमें खाली रहता था, और आप देखें तो दस साल में से आठ साल तो वो सूखा के कारण वो खाली रहता था, और बाकी के जो चौमासा अच्छा वो तो भी आधा खाली रहता था। वो आजी डैम पूर्णपणे पानी से भरा हुआ है। Thanks to Vijay भाई।
प्रधानमंत्री नरेंद्र भाई मोदी ने नर्मदा योजना भगीरथ बन के यहाँ उतारी, सौनी योजना वो मुख्यमंत्री थे तब यहाँ उनका कार्यान्वित किया, लेकिन बाद में विजय भाई ने सौनी योजना के द्वारा आजी डैम को पानी पहुंचाया। आज सौराष्ट्र में पानी की समस्या भूतकाल हो गई है। राजकोट के लिए बात करें तो अटल सरोवर की बात करें, एम्स की बात करें, इंटरनेशनल एयरपोर्ट की बात करें, कई ऐसे विकास के प्रावधान है, वो सब विजय भाई के ही then है। विजय भाई उनकी नींव में है। विजय भाई ने जो प्रधानमंत्री के समक्ष जो प्रस्ताव रखे, प्रधानमंत्री जी ने राजकोट, जो प्रधानमंत्री जी भी राजकोट से ही अपना पहला संसदीय चुनाव लड़े थे, विधानसभा उपचुनाव यहाँ से लड़े थे, तो उनको भी राजकोट के प्रति सद्भाव था। ऐसा विजय भाई रूपानी जो राजकोट का बेटा है, राजकोट के साथ जमीन से जुड़ा हुआ विजय भाई एक आम आदमी के साथ जो जमीन से जुड़ा हुआ नेता होता है, वो एक मैं मानता हूँ अजात शत्रु वरिष्ठ राजपुरुष कि जिनके लिए सभी लोग समान है, सबके लिए वो अपना है। और मैं मानता हूँ ऐसा सरल, सहज और डाउन टू अर्थ राजनेता राजकोट ने और सौराष्ट्र गुजरात ने बहुत कम देखा है। वैसे विजय भाई जब नहीं रहे हमारे बीच, हमारा मन नहीं मानता है, सब लोग शोकातुर है। आज बंद भी रखा गया, कई जगह विजय भाई की स्मृति में होर्डिंग लगाया गया। जो प्रजा के हृदय में, लोगों के मन में विजय अपने नेता के प्रति भाव है कि विजय भाई की गैर मौजूदगी वो बर्खास्त नहीं कर सकते, बर्दाश्त नहीं कर सकते, तो ये विजय भाई के लिए प्रजा जनमानस के मन में जो भाव उमड़े हैं, वो भाव यहाँ आज बंद के स्वरूप में प्रतीत हुए, होर्डिंग के स्वरूप में प्रतीत हुए और प्रजा आतुर, बेचैनी से आतुर है कि विजय भाई का कब पार्थिव देव को यहाँ लाया जाए और उनके अंतिम दर्शन किए जाए।
Vijay Rupani જ્યારે મુખ્યમંત્રી બન્યા હતા તે વખતે એક ચર્ચાએ ખૂબ જોર પકડ્યું હતું અને એ જોર પકડ્યું હતું કે તેઓ રંગૂનથી રાજકોટ આવેલા છે, એટલે ભૂતાનના રંગૂનમાં તેમનો જન્મ થયો છે, વિદેશી મુખ્યમંત્રી છે, પરંતુ તેઓ જમીન સાથે જોડાયેલા માણસ હતા અને એ જમીન સાથે કઈ રીતે જોડાયેલા હતા તે તેમને પોતાના કાર્યકાળથી જ આખું સૌરાષ્ટ્રના દરેક લોકોને જણા બતાવી દીધું હતું. તેમના સત્તાના સમય દરમિયાન તેમને સૌરાષ્ટ્ર માટે ઘણી એવી યોજનાઓ તેઓ લાવ્યા હતા અને સાથે સાથે રાજકોટનો જે વિકાસ છે તે વિકાસનું પણ કામ તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. જે આજી નદીની અંદર, જેને આજે પણ લોકો યાદ કરે છે, તે આજી ડેમની અંદર જે નર્મદાનું પાણી લાવવાનું કામ હતું તેને આજે પણ લોકો યાદ કરે છે. એટલે વિજય રૂપાણી ભલે અત્યારે આપણી વચ્ચે નથી રહ્યા, પણ તેમને હંમેશા લોકો યાદ કરતા રહેશે. હવે વિજય રૂપાણીની અંતિમ યાત્રાને લઈને પણ ઘણા બધા સમાચાર આવી રહ્યા છે, કારણ કે વિજય રૂપાણીના જે ડીએનએ ટેસ્ટ છે તે ડીએનએ ટેસ્ટ હજી પણ થઈ રહ્યા છે. એટલે હજી એવું નક્કી નથી થઈ શક્યું કે જે મૃતદેહ છે એ મૃતદેહ વિજય રૂપાણીનો જ છે, એટલે તેના માટેના ડીએનએ ટેસ્ટ જે છે એ હજી ચાલી રહ્યા છે. બની શકે કે આવતીકાલ સુધીમાં વિજય રૂપાણીને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવે કે આ ડીએનએ જે છે તે તેમની સાથે મેચ થઈ રહ્યું છે અને ત્યારબાદ તેમની અંતિમ યાત્રાની જે પ્રક્રિયા છે તે કરવામાં આવે. પરંતુ આ બધાની વચ્ચે પહેલાં જે rajkot police છે તેના દ્વારા એક જાહેરનામું આપી દેવામાં આવ્યું છે અને જાહેરનામું જે આપવામાં આવ્યું છે તે જાહેરનામાની જો વાત કરવામાં આવે તો વિજય રૂપાણીની અંતિમ યાત્રાનું આ જાહેરનામું છે. તેમના ઘરેથી આ અંતિમ યાત્રા નીકળશે. પ્રકાશ સોસાયટી પૂજિત મકાનથી Prakash society main road, Nagnath Mahadev મંદિર, નિર્મળા રોડ, કોટેચા રોડથી કાલાવડ રોડ, સ્વામિનારાયણ મંદિર, મહિલા college underbridge, Tagore road, Aston Chowk, Raj Mandir fast food T point, doctor Dastur માર્ગથી Yagnik road, Haribhai hall road, Radiya Bangla road, Malviya Chowk, Trikonbag Chowk, Dhebar Chowk, R R M C Chowk, કેશુભાઈના દવાખાનાથી કરણસિંહજી ચોક, સણગવા ચોકથી Rajshree cinema, Bhupendra road, palace road T point, Kothariya police ચોકી, વિરાણીવાડીથી ગરુડ ગરબી ચોકથી રામનાથપરા સ્મશાન સુધીનો આખો રોડ રહેશે તથા ભાવનગર રોડ પાંજરાપોળથી રામનાથપરા સ્મશાન સુધી અને ગઢની રાગ તરફ ભીચરી નાકાથી રામનાથપરા સમજ્ઞા સુધીના રૂટ રોડ જે છે તે અહીંયા આગળ આપવામાં આવ્યો છે, કારણ કે અંતિમ યાત્રામાં જે લોકો જોડાવા માંગી રહ્યા છે તેમના સિવાય આ બધા રૂટ જે છે ત્યાં આગળ પ્રવેશબંધી આપી દેવામાં આવી છે, એટલે વાહનો સાથે પ્રવેશબંધી આપવામાં આવી છે. તેમની અંતિમ યાત્રા જે છે તે નીકળશે, એટલે આ એક નોટિફિકેશન જે છે તે આપવામાં આવ્યું છે. તેમના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અંતિમ યાત્રા પાસ થાય તે દિવસ નીચે મુજબનો જે રૂટ છે તે રૂટ રહેશે, એટલે કે ટ્રાફિકને લઈને આ એક જાહેરનામું જે છે તે rajkot police દ્વારા આપવામાં આવ્યું છે અને તેમના અંતિમ દર્શન જે છે તે તેમના ઘર ઘરે પણ લોકો કરી શકશે અને સાથે સાથે આ જે રૂટ આપવામાં આવ્યો છે જે રૂટથી સ્મશાન સુધીનો આખું અંતિમ યાત્રા રહેશે ત્યાં પણ લોકો એમના અંતિમ દર્શન કરી શકશે. એટલે જો તમે રાજકોટમાં રહો છો કે તમે ત્યાં આગળ જવાના છો તો આ રૂટ જે છે તે રૂટ અત્યારે પોલીસ દ્વારા આપવામાં આવ્યો છે અને તે નો પાર્કિંગ ઝોન છે, નો વ્હીકલ ઝોન અત્યારે જ અનાઉન્સ કરી દેવામાં આવ્યો છે. પરંતુ અંતિમ યાત્રા ક્યારે થશે તે હજી પણ કહેવું મુશ્કેલ છે. બની શકે કે તે આવતીકાલે પણ થઈ શકે અને બની શકે કે તે સોમવારે પણ થઈ શકે, કારણ કે ડીએનએ ટેસ્ટિંગ અત્યારે ચાલી રહ્યા છે. ડીએનએ ટેસ્ટ જે ચાલી રહ્યા છે તેને લગભગ ત્રીસેક જેટલા ડૉક્ટર્સ છે જે ડીએનએ એક્સપર્ટ્સ છે તેમના દ્વારા અત્યારે ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. એટલે કાલે અથવા પરમ દિવસે, આ બેમાંથી એક દિવસે માનવામાં આવી રહ્યું છે કે ડીએનએના જે સેમ્પલ્સ છે તેનું મેચિંગ થઈ જશે, એટલે વધારે જ્યારે મેચિંગ થઈ જશે એટલે એમના પરિવારને જે પાર્થિવ શરીર છે તે હેન્ડઓવર કરવામાં આવશે અને ત્યારબાદ તેને અમદાવાદથી બાય પ્લેન રાજકોટ લઈ જવામાં આવશે અને રાજકોટમાં તેમની અંતિમ યાત્રા અને અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તો વિજય રૂપાણી સાથે જોડાયેલા દરેક સમાચાર માટે અમારી ચેનલ Nirbhay ન્યૂઝને આપ જોતા રહો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.